આપણે અગાઉના વિડીયોમાં આ પુલી અને ઢોળાવ સાથેનો પ્રશ્ન પૂરો કર્યો. હવે હું આ પ્રશ્નમાં એક અંતિમ બાબત કરવા માંગુ છું. અહીં આ આખું જ તંત્ર ઉપરની તરફ જમણી બાજુએ 4.13 મીટર પ્રતિ સેકન્ડના વર્ગ જેટલા પ્રવેગથી પ્રવેગિત થાય છે. હવે અહીં બીજો પ્રશ્ન એ છે કે આ દોરડું અથવા આ વાયરમાં તણાવ બળ કેટલું છે? સૌપ્રથમ તમે એમ કહેશો કે આ જટિલ પ્રશ્ન છે, અહીં તંત્ર સ્થિર અવસ્થામાં નથી, તે પ્રવેગિત થાય છે, તો હું તેને કઈ રીતે કરી શકું? તમે આ પ્રશ્નને આ પ્રમાણે વિચારી શકો. તંત્રના ફક્ત એક ભાગને લો. આપણે ફક્ત આ 20 કિલોગ્રામના દળને ધ્યાનમાં લઈએ. આપણે જાણીએ છીએ કે તેને દોરડા વડે બાંધવામાં આવ્યો છે અને આપણે એ પણ જાણીએ છીએ કે જો ત્યાં આ દોરડું ન હોય તો આ 20 કિલોગ્રામનું દળ એટલી ઝડપથી પ્રવેગિત થઈ શકશે નહીં. તે 4.13 મીટર પ્રતિ સેકન્ડના વર્ગ જેટલા પ્રવેગથી પ્રવેગિત થાય છે. જો ત્યાં દોરડું કે વાયર ન હોય તો તેનો પ્રવેગ માત્ર 9.8 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ હોય, ગુરુત્વાકર્ષણને કારણે લાગતો પ્રવેગ. માટે આ દોરડું આ દળ પર ઉપરની તરફ કોઈક બળ લગાડે અને તેને આપણે તણાવ બળ કહીશું અને તેના કારણે જ આ દળનો પ્રવેગ 9.8 મીટર પ્રતિ સેકન્ડના વર્ગથી 4.13 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ થાય છે. માટે હવે આ પદાર્થ પર લાગતું પરિણામી બળ શું છે? હું ફક્ત આ પદાર્થની જ વાત કરી રહી છું અને મેં અગાઉ બીજી જગ્યાએ પરિણામી બળ વિશે જે કહ્યું હતું તેને તમે અવગણી શકો. આપણે જાણીએ છીએ કે પદાર્થ નીચેની તરફ પ્રવેગિત થાય છે અને આપણે તેનું દળ પણ જાણીએ છીએ જે 20 કિલોગ્રામ છે. માટે બળ બરાબર 20 કિલોગ્રામ ગુણ્યા તે નીચેની દિશામાં આટલા પ્રવેગથી પ્રવેગિત થાય છે, 4.13 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. તેથી કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 20 ગુણ્યા 4.13, તેના બરાબર આપણને લગભગ 83 ન્યૂટન મળશે. આના બરાબર 83 ન્યૂટન જે નીચેની તરફ આવશે, તેના પર નીચેની તરફ લાગતું પરિણામી બળ 83 ન્યૂટન થાય. આપણે એ પણ જાણીએ છીએ કે તણાવ બળ વત્તા આ પદાર્થ પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ. હવે આ ગુરુત્વાકર્ષણ બળ શું થાય? તે ફક્ત પદાર્થનું વજન થશે. માટે તણાવ બળ જે ઉપરની તરફ લાગે છે વત્તા પદાર્થ પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ એટલે કે તેનું વજન જે 196 ન્યૂટન છે, તેના બરાબર પરિણામી બળ 83 ન્યૂટન થવું જોઈએ. અહીં તણાવ ઋણ સંખ્યા થશે, કારણ કે મેં કહ્યું હતું કે નીચેની તરફ લાગતા બળને ધન લઈશું, માટે ઉપરની તરફ લાગતું બળ ઋણ આવશે. તેથી તણાવ બળ બરાબર 83 ઓછા 196 અને 83 ઓછા 196 બરાબર માઇનસ 113 થાય. તેથી તણાવ બળ બરાબર માઇનસ 113 ન્યૂટન.
અહીં ઋણ જવાબ મળવાનું માત્ર એક કારણ એ છે કે મેં નીચેની તરફ લાગતા બળને ધન સંખ્યા તરીકે લીધા છે. માટે નીચેની દિશામાં -113 ન્યૂટન, જેનો અર્થ ઉપરની દિશામાં +113 ન્યૂટન થાય. આમ દોરડામાં લાગતું તણાવ બળ આટલું થશે. હવે તમે તંત્રના આ ભાગ પર આ જ સમાન બાબત કરી શકો. તમે એમ કહી શકો કે જો અહીં પાછળની તરફ લાગતું તણાવ બળ ન હોય તો આ દળનો પ્રવેગ શું હશે? તમે જાણો છો કે આ દળ અમુક પ્રવેગ સાથે આ દિશામાં પ્રવેગિત થાય છે, પરંતુ જો તે પાછળની દિશામાં જતો હોય તો તમે અહીં પરિણામી બળ શોધી શકો અને પછી કહી શકો કે તણાવ બળ વત્તા આ બધા બળ બરાબર પરિણામી બળ થવું જોઈએ, અને પછી તમે તણાવ માટે ઉકેલી શકો અને તમને આ જ જવાબ મળશે. હવે આપણે બીજો એક પ્રશ્ન જોઈએ. ધારો કે મારી પાસે એક પાઈ છે આ પ્રમાણે. હવે ધારો કે અહીં આ મારો હાથ છે, અહીં આ મારો હાથ છે. હું તેને શ્રેષ્ઠ દોરવાનો પ્રયત્ન કરીશ. અહીં આ મારો હાથ છે. મેં મારા હાથ વડે આ પાઈને પકડી રાખી છે. હવે ધારો કે હું આ પાઈને કોઈક વ્યક્તિના ચહેરા પર ફેંકવા માંગુ છું. મેં મારા હાથ વડે આ પાઈને પકડી રાખી છે અને હવે હું તેને કોઈક વ્યક્તિના ચહેરા પર ફેંકવા માંગુ છું. હું તેને શ્રેષ્ઠ દોરવાનો પ્રયત્ન કરીશ, પણ આશા રાખું છું કે તમે તે સમજી જશો. હું આ પાઈને આ વ્યક્તિના ચહેરા પર ફેંકવા માંગુ છું. હવે મારે અહીં એ શોધવાની જરૂર છે કે આ પાઈ નીચે ન પડી જાય તેના માટે મારે તેને કેટલી ઝડપથી પ્રવેગિત કરવાની જરૂર છે, કારણ કે આ પાઈ પર નીચેની તરફ ગુરુત્વાકર્ષણ બળ લાગશે અને જો હું તેને ગુરુત્વ પ્રવેગ કરતા વધારે મૂલ્યથી પ્રવેગિત ન કરું તો આ પાઈ નીચે પડી જશે અને આપણે જે કરવા માંગીએ છીએ તે થઈ શકશે નહીં અને તે આ વ્યક્તિના ચહેરા સુધી ક્યારેય પહોંચે નહીં. માટે આ પાઈ નીચે પડી જાય એવું હું ઈચ્છતી નથી. તો મારે તેના પર કેટલી ઝડપથી ધક્કો મારવો જોઈએ? હું અહીં જાણું છું કે મારો હાથ અને આ પાઈ વચ્ચેના ઘર્ષણનો અચળાંક 0.8 છે. અહીં આ આપેલું છે. તો મારે તેને કેટલું ઝડપથી પ્રવેગિત કરવું જોઈએ? અહીં ગુરુત્વાકર્ષણ બળ આ પાઈને નીચે ખેંચે છે. ધારો કે આ પાઈનું દળ સ્મોલ એમ છે, માટે એમ બરાબર દળ.
તો આ પાઈ પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ શું થાય? ગુરુત્વાકર્ષણ બળ બરાબર દળ ગુણ્યા 9.8 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ થશે. પાઈ પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ એમ ગુણ્યા 9.8. હવે આ પાઈ નીચે ન પડી જાય તે માટે આપણે આ પાઈ પર લાગતા પરિણામી બળ વિશે શું જાણીએ છીએ? આપણે જાણીએ છીએ કે પાઈ પર લાગતું પરિણામી બળ 0 હોવું જોઈએ. તો અહીં તેને સંતુલિત કરતું બળ કયું હશે? તે ઘર્ષણ બળ હશે. અહીં ઘર્ષણ બળનું મૂલ્ય શું થાય? અહીં ઘર્ષણ બળ ઉપરની તરફ આવશે, કારણ કે ઘર્ષણ બળ હંમેશા પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં કાર્ય કરે છે. ઘર્ષણ બળ તેની ગતિને ઉપરની દિશામાં કરાવશે નહીં, પરંતુ ઘર્ષણ બળ હંમેશા પદાર્થની ગતિને અવરોધે છે. માટે અહીં ઘર્ષણ બળ બરાબર 9.8 ગુણ્યા પાઈના દળ જેટલું હોવું જોઈએ. હવે જો અહીં ઘર્ષણનો અચળાંક 0.8 હોય તો મારે કેટલું બળ લગાડવું જોઈએ? મારે અહીં લંબ બળ જેટલું બળ લગાડવું જોઈએ. લંબ બળ જે આ પાઈના તળિયાને લંબ છે. મારો હાથ હવે ઢોળાવની સપાટી જેવો છે, માટે અહીં આ લંબ બળ થશે અને આપણે જાણીએ છીએ કે ઘર્ષણ બળ બરાબર ઘર્ષણનો અચળાંક ગુણ્યા લંબ બળ. ઘર્ષણ બળ બરાબર 9.8 ગુણ્યા પાઈનું દળ થશે બરાબર ઘર્ષણનો અચળાંક ગુણ્યા લંબ બળ. યાદ રાખો કે લંબ બળ એ એવું બળ છે જેના વડે હું પાઈને ધક્કો મારી રહી છું. આપણે ઘર્ષણના અચળાંકનું મૂલ્ય જાણીએ છીએ, માટે 9.8 ગુણ્યા એમ બરાબર 0.8 ગુણ્યા લંબ બળ. માટે લંબ બળ બરાબર 9.8 ગુણ્યા એમ, જે પાઈનું દળ છે, ભાગ્યા 0.8. આપણે અહીં કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 9.8 ભાગ્યા 0.8, જેના બરાબર 12.25 થાય. તેથી લંબ બળ બરાબર 12.25 ગુણ્યા એમ. માટે હું અહીં આટલું બળ લગાડીશ. પાઈનું દળ શું છે તે આપણે જાણતા નથી. અને હું પાઈને કેટલી ઝડપથી પ્રવેગિત કરી રહી છું? પ્રવેગ બરાબર બળ બરાબર દળ ગુણ્યા પ્રવેગ. અહીં આ બળ છે, માટે 12.25 ગુણ્યા એમ બરાબર દળ, જે એમ છે. હું અહીં આખા પ્રશ્ન દરમિયાન એક જ પાઈ સાથે કામ કરી રહી છું, તેથી તેનું દળ એમ જ થશે, ગુણ્યા પ્રવેગ. બંને બાજુએથી એમ કેન્સલ થઈ જશે.
તેથી પ્રવેગ અથવા એવો દર જ્યારે મારે વેગમાં ફેરફાર કરવો જોઈએ તે 12.25 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ થાય. માટે મારે જી કરતાં વધારે પ્રવેગ લગાડવો જોઈએ, કારણ કે જી એ ગુરુત્વ પ્રવેગ છે અને તેનું મૂલ્ય 9.8 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ છે અને મારે અહીં પાઈને 12.25 મીટર પ્રતિ સેકન્ડના વર્ગે પ્રવેગિત કરવાની જરૂર છે, જેથી આ પાઈ નીચે ન પડી જાય અને લંબ બળ એ પૂરતું ઘર્ષણ બળ આપી શકે, જેથી આ પાઈ આ વ્યક્તિના ચહેરા સુધી પહોંચી શકે.